વડોદરામાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે. જામવા ગામ તરફ જતા બ્રિજ પર મુસાફરો ભરેલી વાન અને ટેમ્પો ટ્રાવેલર પાણીમાં ફસાઈ ગયા હતા. અચાનક ઊભી થયેલી આ પરિસ્થિતિમાં ગામ લોકો તથા ફાયર લાશ્કરો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે બચાવ કામગીરી હાથ ધરી તમામ મુસાફરોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ભારે વરસાદ બાદ જોખમી વિસ્તારોમાં બેરિકેડિંગ ન કરવા બદલ આવા બનાવો સર્જાઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા પણ આ જ બ્રિજ પર ફોર વ્હીલ અને કન્ટેનર પાણીમાં ફસાયા હતા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે આજવા સરોવરના 62 દરવાજા ખોલવા પડ્યા છે, જેને કારણે વિશ્વામિત્રી નદીમાં પાણીનું સ્તર વધવાની શક્યતા છે. ભારે વરસાદ બાદ વડોદરા શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં પરિસ્થિતિ તંગ બની રહી છે.
યોગેશ કાકા કહો ભાઈ, ત્યાં ગરનારાનો રોડ પાસ
અમારા યોગેશ કાકા છે કોર્પોરેટર.
યોગેશ કાકા.
MLA.
ગરનારાનો રોડ ઉપર.
એમને કે રાતે એસીમાં નહીં ઊંઘવાનું, અહીં આવો જુઓ.
ચાલ હવે સીધી મીધી ચલ તને ફેંક્યો પેલો મગર બે આંખો કરીને બેઠો છે. હેડ હેડ હેડ, બહુ જોર છે મગર ફગર છે મને.
એમને કે આ બાજુ છોડ દો કે આ બાજુ કે આ બાજુ ફોટા બાજુ કે.
ના, એમને બહાર
બોલો, કેવો શાંતિ?
આ પગ પકડી લે છે, કઉ હાલત નહીં.